નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ ઉજવાયો. આજે ગ્રુપની બહેનોએ હિંમતનગર નગરપાલિકા દ્વારા સંચાલિત જૂના કપડામાંથી આકર્ષક કપડાની થેલી બનાવતા સેન્ટરની મુલાકાત લીધી. આજે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ નિમિત્તે બહેનોએ સખી મંડળની બહેનો પાસે જૂના કપડાં થેલીઓ તૈયાર કરાવી અને પ્લાસ્ટિક બેગ નહીં વાપરવાની પ્રતિજ્ઞા લીધી. આજના કાર્યક્રમમાં કારોબારી ચેરમેન ચિનલબેન પટેલ, સ્વચ્છ ભારત મિશન ચેરમેન હંસાબેન પિત્રોડા, જાયન્ટ્સ હિંમતનગર સહિયરના પ્રમુખ સોનલબેન મહેતા, મંત્રી રાજેશ્રીબેન ત્રિવેદી, સહમંત્રી ઇલાબેન રાવલ, હિનાબેન, રોશનીબેન હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.